વિઘ્નેશ્વરાય વરદાય.
હેલો દર્શક મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો મિત્રો, આજે ફરી નવા વિડીયો સાથે આપણે આવી ગયા છે અને આજે મારા મોટા ભાઈના મેરેજ છે, તો કમલેશભાઈ ભંડેરીની ત્યાં. તો મિત્રો, આપણે ત્યાં આવી ગયા છીએ અને તમને ત્યાં કેવું મંડપ સર્વિસ ડેકોરેશન ફિટ કર્યું છે તે તમને બતાવું. મારા વિડીયો સાથે તમે નિહાળો અને વિડીયોનો આનંદ માણજો મિત્રો.
સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગદ્વિતા નાગાનનાય શ્રુતિ અગ્ન વિભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમો નમસ્તે.
વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમાપ્રભા નિર્વિઘ્નં કુરુ મે દેવા સર્વકાર્યેષુ સર્વદા.
તો મિત્રો, આ આપણી છે મંડપ સર્વિસ, સહજાનંદ મંડપ સર્વિસ મિત્રો. અને આ ચાલુ છે વિસાવદરમાં અને આપણે તાલાળા તાલુકામાં ગમે ત્યાં.
જય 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 વાઘેશ્વરી, જય વાઘેશ્વરી. આહા આહા, ઉસ્તાદ.
મારી તે નાથનું કાચું હોનું નથડી લડી લડી જાય, એવી નથડી ઘડાવો માણારા. સુરત શહેરનું સોનું મંગાવો, અમદાવાદી મોતી સાયબા, એવી નથડી ઘડાવો માણારા, એની નથડી ઘડાવો માણારા. જય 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 મુરલીધર, જય મુરલીધર, એવા બાબા. આહા. કે રાશિઓ વાર પૈણવાને હાલ્યો એને ગોવાળીએ રે વખાણ્યો રે સાયબા, એવી નથડી ઘડાવો માણારા. એવી નથડી ઘડાવો માણારા. વાહ વાહ ઉસ્તાદ. જય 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 વાઘેશ્વરી, જય જય વાઘેશ્વરી. કે ઢોલીડાનો ઢોલ વાગે છે વ્રજવાણી, કે ઢોલીડાનો ઢોલ વાગે છે વ્રજવાણી, કે સાત વિસ સતીયું રમે આઈ રાણી, તેદી સાત વિસ સતીયું રમે આઈ રાણી, કાનુડા તારો ઢોલ વાગે છે વ્રજવાણી.
કનૈયા તારો ઢોલ વાગે છે વ્રજવાણી વ્રજવાણી. વાહ વાહ, જય વ્રજવાણી. વાહ.
અરે ઢોલીડા વગાડો ઢોલ, જાન આવી રે, રૂડી જાન આવી રે, મારે માંડવડે મોંઘેરા મહેમાન આવ્યા રે, મારે માંડવડે મોંઘેરા મહેમાન આવ્યા રે. હે ઢોલીડા વગાડો ઢોલ, જાન આવી રે, રૂડી જાન આવી રે, મારે માંડવડે મોઘેરા મહેમાન આવ્યા રે, મારે માંડવડે મોઘેરા મહેમાન આવ્યા રે.
તો મિત્રો, આ હતું આપણું ડેકોરેશન મંડપ સર્વિસ. તો મિત્રો, આપણી જ મંડપ સર્વિસ છે અને મારા કમલેશભાઈ મોટભાઈ છે. અને તમને જો મંડપ સર્વિસનું ડેકોરેશન સારું લાગ્યું હોય તો તમે ઓર્ડર લખાવી શકો છો મિત્રો. વિસાવદરમાં અથવા તાલાલા તાલુકામાં ગમે ત્યાં તમારો ઓર્ડર થઈ જશે મિત્રો. તો અહીં તમને કમલેશભાઈ ભંડેરીના, મારા ભાઈના, મોટા ભાઈના નંબર નાખી દઈશ, તમે કોન્ટેક્ટ કરી શકો છો. અને મિત્રો, વિડીયોને લાઇક ને શેર કરજો, મારી ચેનલમાં હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન બટન દબાવજો, જેથી કરીને આપણા નવા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.